નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. ગેંગરેપની પીડિતાએ લીધા સિંગાપોરમાં અંતિમ શ્વાસ, દેશભરમાં શોક. T20માં ભારતનો પાકિસ્તાન સામે રોમાંચક વિજય. કોંગ્રેસનો 128મા વર્ષમાં મંગળ પ્રવેશ. દેશભરમાં ધામધૂમથી ઉજવાઈ ગુરુદત્ત ભગવાનની જન્મ જયંતિ. છેલ્લા 12 દિવસથી જિંદગી અને મોત વચ્ચે ઝઝૂમતી દિલ્હી ગેંગરેપની પીડિતાએ સિંગાપોરની માઉન્ટ એલિઝાબેથ હોસ્પિટલમાં છેલ્લો શ્વાસ લીધો હતો. ગત 16મી ડિસેમ્બરે દક્ષિણ દિલ્હીમાં પીડિતા પર સામૂહિક બળાત્કાર થયો હતો અને તાત્કાલિક આઈસીયુમાં ખસેડવામાં આવી હતી. ત્યાં તેની હાલત અત્યંત નાજુક હોવાથી સિંગાપોર ખસેડવામાં આવી હતી, પરંતુ ગત મોડી રાત્રે તેનું મોત નિપજતા દેશભરમાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાને પગલે દિલ્હી સહિત દેશભરમાં જડબેસલાક સુરક્ષા વધારી દેવામાં આવી છે. ત્યારે વડાપ્રધાન મનમોહનસિંહ, સોનિયા ગાંધી અને શીલા દીક્ષિતે દેશવાસીઓને શાંતિ અને સંયમ જાળવવા અપીલ કરી છે અને જણાવ્યું છે કે આ સમય ઘણો દુઃખદ છે અને તેઓએ પીડિત યુવતીને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. તો દિલ્હી ખાતે કડક સુરક્ષા વચ્ચે પણ લોકોએ પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન શરૂ કરી દીધા છે.
ગઈકાલે અમદાવાદ ખાતે રમાયેલી T20 મેચમાં ભારત સામે માત્ર 11 રનથી પાકિસ્તાન હારી જતા સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. અમદાવાદની ભૂમિ પર 7 વર્ષના વહાણા બાદ ભારતે જીત મેળવી ત્યારે સ્ટેડિયમમાં હાજર 50,000 જેટલા પ્રેક્ષકોએ આ જીતની ચિચિયારી અને આતશબાજી કરીને વધાવી લીધી હતી. મેન ઓફ the match યુવરાજે 7 છગ્ગા અને 4 ચોગ્ગા સાથે 36 બોલમાં 72 રન કરતા સ્ટેડિયમમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. જ્યારે પાકિસ્તાન તરફથી કેપ્ટન હાફિઝે 26 બોલમાં 6 ચોગ્ગા અને 3 છગ્ગા ફટકારતા ઘડીક તો ભારતનો શ્વાસ અધ્ધર કરી દીધો હતો. જોકે ડિંડા અને આયુષ શર્માએ છેલ્લી ઓવરોમાં અસરકારક દેખાવ કરતા ભારતનો રોમાંચક વિજય થયો હતો. મેચની સાથે સાથે ભારતે પાકિસ્તાનને હરાવી 1-1ની સરસાઈ મેળવી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષની સ્થાપનાએ 127 વર્ષ પૂર્ણ કરી 128 વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. એની ઉજવણી અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી, જેમાં કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો શક્તિસિંહ ગોહિલ, શંકરસિંહ વાઘેલા, સિદ્ધાર્થ પટેલ અને સાંસદ પ્રવીણ રાષ્ટ્રપાલે ખાસ હાજરી આપી હતી અને તે સાથે સાથે કાર્યકરો અને આગેવાનોને શુભેચ્છા પાઠવી હતી. તો એ શુભેચ્છા સાથે જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષ એ માત્ર જૂનો પક્ષ જ નથી, પરંતુ સત્તા પ્રાપ્ત કરવા માટે ચૂંટણી લડવી અને રાજનીતિ કરવી પક્ષની વિચારધારા નથી. શંકરસિંહે આવતી ચૂંટણી માટે અત્યારથી જ કામે લાગી જવાનું આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ પંકજ શાહે સ્વાગત પ્રવચન કર્યું હતું અને પક્ષના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અવતાર એવા ગુરુદેવ દત્તાત્રેય ભગવાનની જન્મ જયંતિ માગશર સુદ પૂનમે ધામધૂમપૂર્વક યોજાઈ. આ શુભ દિવસે દેશભરમાં ગુરુદેવની પૂજન વિધિ તેમજ ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય શ્વાન સ્વરૂપે તેમના ચરણોમાં સદાય વિદ્યમાન રહે છે. ભગવાન દત્તાત્રેયના 6 હાથ જ્ઞાન, વૈરાગ્ય, યશ, શ્રી, ઐશ્વર્ય અને ધર્મના પ્રતીક ગણાય છે. મહાસતી અનસુયા અને અત્રિ ઋષિના પુત્ર હોવાથી તેમનું નામ ભગવાન દત્તાત્રેય પડ્યું. તેઓ પરમ શ્રેય કરતા છે અને તેમણે જે જે પશુ પક્ષી કે કુદરતી તત્વોમાંથી શિક્ષા મેળવી તેમને ગુરુ તરીકે સ્વીકાર્યા. દત્તાત્રેય ભગવાનના કુલ 24 ગુરુ છે અને પુરાણોમાં તેમને પરમ યોગી, પરમ જ્ઞાની અને પરમ તપસ્વી કહેવાયા છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.